નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ Shraddha Vaniમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ પોષ માસની પૂર્ણિમા ક્યારે છે, આ પૂર્ણિમાનું શું મહત્વ છે, પૂર્ણિમાના મુહૂર્ત વિશે તથા ચંદ્રદર્શનના સમય વિશે પણ. પૂર્ણિમા તારીખ બે કે ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ પૂર્ણિમા બે હજાર છવ્વીસની પહેલી પૂર્ણિમા આવે છે. આ પૂર્ણિમા ક્યારે છે તેના વિશે જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. પોસી પોસી પૂનમડી આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે. મિત્રો, પોષ માસની પૂર્ણિમા એટલે ભાઈ બહેનના પવિત્ર બંધન, પ્રેમનો પ્રતિકરૂપ આ પૂર્ણિમા ઉત્સવ મનાવાય છે. જો કે પૂર્ણિમા માતા મહાલક્ષ્મીની પૂજાનું મહત્વ બતાવે છે. ભગવાન મહાદેવની પૂજા થાય છે અને સત્યનારાયણ ભગવાનની પૂજા ઉપાસના પણ થાય છે. પરંતુ પોષ માસની અને શ્રાવણ માસની પૂર્ણિમા ભાઈ બહેન માટે પવિત્ર ત્યોહાર તરીકે ઉજવવામાં આવે છે. આ પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન, જપનો મહિમા છે. લક્ષ્મીજીને પ્રસન્ન કરીને ધન પ્રાપ્તિ કરી શકાય, આરોગ્ય સૌભાગ્ય પ્રાપ્તિ કરી શકાય છે. બે હજાર છવ્વીસની આ પહેલી પૂર્ણિમા છે. આજે કરેલ દાન પુણ્ય અનંત ગણું ફળ પ્રાપ્ત કરાવીને જાય છે. આખા વર્ષનું પુણ્ય પ્રાપ્ત કરાવીને જાય છે. આજે માતા મહાલક્ષ્મીની સાથે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ચંદ્રદેવની આરાધના કરાય છે અથવા ભગવાન મહાદેવની આરાધના પણ કરી શકાય છે. આમ કરવાથી મન મક્કમ થાય છે, મન નિરોગી રહે છે, મનમાં રહેલી ચિંતા, દુઃખ, કલેશ દૂર થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ પોષ માસની પૂર્ણિમા ક્યારે આરંભ થાય છે. પોષ માસની પૂર્ણિમા તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સાંજે લગભગ છ વાગ્યાને ત્રેપન મિનિટે આરંભ થાય છે, જેથી પૂર્ણ થાય છે ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બપોરના લગભગ સાડા ત્રણ વાગ્યે. આમ જોઈએ તો પૂર્ણિમા રાત્રિનો ઉત્સવ છે. રાત્રિના સમયે ચંદ્રદેવ સોળે કળાએ ખીલીને દર્શન આપે છે, જે અમૃત વર્ષા કરે છે. ત્યારે ચંદ્ર દર્શન કરીને પૂર્ણિમાનું વ્રત ખોલાય છે. એટલા માટે પૂર્ણિમાનું વ્રત તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે રાખવાનું રહેશે. અને ઉદયતિથિ અનુસાર પણ પૂર્ણિમાનું ઘણું મહત્વ છે, જેમાં સ્નાન, દાન, જપનો મહિમા બતાવવામાં આવ્યો છે. તે પૂર્ણિમા તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉજવવાની રહેશે. સત્યનારાયણ ભગવાનની કથાનો મહિમા પૂર્ણિમાના દિવસે ખાસ છે. એટલા માટે જ સત્યનારાયણ ભગવાનની katha બંને દિવસમાંથી એટલે કે બે જાન્યુઆરી કે ત્રણ જાન્યુઆરી કોઈ પણ દિવસે કરી શકાશે.
પૂર્ણિમાના દિવસોમાં ખાસ મુહૂર્ત પણ જોવાય છે, જેમાં આપણે પૂજા દરમિયાન ભગવાન શિવજીની આરાધના કરી શકીએ, લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરી શકીએ અને આ દિવસે ખાસ ભાઈ બહેનના માટે વ્રત કરે છે. ભાઈના લાંબા આયુષ્ય માટે, સુખાકારી માટે વ્રત થાય છે. નાનકડો રોટલો કરીને તેમાં વચ્ચે કાણું પાડીને રાત્રે જ્યારે ચંદ્ર દર્શન થાય છે ત્યારે ભાઈ બહેન બંને અગાસી ઉપર ચડતા, અત્યારે તો જ્યાં ચંદ્રદેવ દર્શન આપે તે જગ્યાએ જઈને બહેન ચંદ્રને રોટલાના કાણામાંથી જુએ છે અને ભાઈને પૂછે છે. સામે ભાઈ ઊભો હોય છે, તેને પૂછે છે કે પોસી પોસી પૂનમડી આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે? ત્યારે ભાઈ બે વખત રમે બોલે છે અને ત્રીજી વખત જમે બોલે છે. ત્યારે બહેન આખા દિવસનું જે વ્રત હોય તે સાંજે ભોજન કરે છે. રોટલોને શાક પહેલાંના જમાનામાં શાકને રોટલો ચંદ્રમાના દર્શન કરતા કરતા એટલે કે ચંદ્રમાના પ્રકાશમાં બનાવવામાં આવતો હતો. તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે પોષી પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય છે. સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવું. રાત્રિએ જ્યારે ચંદ્ર ઉદય થાય, દર્શન આપે ચંદ્રદેવ, ત્યારે આ વ્રત ખોલાય છે. ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે. આકાશમાં જે ચંદ્રદેવના દર્શન થાય છે તે દર્શન કરવા માત્રથી જ કહેવાય છે કે જીવનના ચંદ્રદોષ દૂર થાય છે. ચંદ્ર સંબંધી જે વસ્તુઓ છે તેનું દાન પણ કરાય છે. પૂર્ણિમાના દિવસે ચોખા છે, દૂધ, સાકર, સફેદ વસ્ત્ર, સફેદ ચંદન, મોતી અથવા મોતીની માળા છે, ચાંદી છે આદિ દાન કરવાથી શુભ પરિણામ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના દિવસે ખાસ મુહૂર્ત પણ જોવાય છે. પૂજા માટેનું બ્રહ્મ મુહૂર્ત છે સવારે પાંચ વાગ્યાને પચીસ મિનિટથી લઈને છ વાગ્યાને વીસ મિનિટ સુધીનું. બપોરના સમયે અભિજીત મુહૂર્ત પણ છે, જે બપોરે બાર વાગ્યાથી લઈને બારને છેતાલીસ મિનિટ સુધી રહેશે. સત્યનારાયણ ભગવાનની પૂજા આ સમય દરમિયાન કરવી શુભ મનાય છે. આજે રવિયોગ પણ છે અને પ્રદોષ કાળ એટલે કે સાંજે સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય આવે છે એ એક કલાકની આસપાસ ત્યારે લક્ષ્મીજીની પૂજા થાય છે. સૂર્યાસ્ત સમયે લક્ષ્મીજીની પૂજા અર્ચના કરવાથી માતા મહાલક્ષ્મી તુરંત પ્રાર્થના સાંભળે છે, કારણ કે પૂર્ણિમા અને અમાવસ્યા માતા મહાલક્ષ્મીને ઘણી પ્રિય છે. આજે દીપદાનનું પણ ઘણું મહત્વ છે. જે ભક્તો આજે વ્રત કરવા માંગે છે તેઓ વહેલી સવારે ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, માતા મહાલક્ષ્મીજીનું પૂજન કરે. શ્રી નારાયણ સાથે આપણા ઈષ્ટ દેવતાની પણ પૂજા અર્ચના કરવી જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, પશુ પક્ષીને દાણાચરણની વ્યવસ્થા કરવી. પીપળાનું વૃક્ષ છે, તુલસી ક્યારો છે, વડનું વૃક્ષ છે અથવા કોઈ પણ શુભ વૃક્ષની લતાની પૂજા થાય છે.
પ્રકૃતિ માતાની પૂજા થાય છે. આજે પોષ માસની પૂર્ણિમા છે, જે સૂર્યનારાયણ દેવને પણ સમર્પિત છે, જે સર્વના પાલન પોષણ કરતા દેવતા છે. સૂર્ય દર્શનથી જ આપનું તન મન આદિ પવિત્ર થઈ જાય છે, આરોગ્યપ્રદ છે. માટે આજે સૂર્ય ઉપાસના અવશ્ય કરવી. ગાયત્રી મંત્રનો પણ જાપ કરી શકાય છે. આજે કરેલ સ્નાન, દાન, જપનો મહિમા અનેક ગણો બતાવ્યો છે. એટલા માટે જ પોષી પૂર્ણિમા વર્ષની સૌથી મોટી પૂર્ણિમા કહેવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે, તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી આવનારા અવનવા વિડીયો આપને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.